રાજ્યમાં માર્ગ અકસ્માતો અટકવાનું નામ નથી લઈ રહ્યા. ફરી એક વખત SABARKANTHA જિલ્લાના હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર બે અકસ્માત થયા. કરણપુર પાસે કન્ટેનર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કન્ટેનર પલટી મારી હતી. શામળાજી તરફથી આવતું કન્ટેનર હાઈવેની બીજી તરફ આડું થતા ટ્રાફિક જામ સર્જાયો હતો. તો ત્યાંથી 500 મીટર દૂર જ બ્રિજ ઉતરતા બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા હાઈવે પર વાહન વ્યવહાર બંધ થયો હતો. બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગતા વાહનોને ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી. તો વધુ વિગતો સાથે સંવાદદાતા ક્ષિતિજ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ક્ષિતિજ, એક સાથે બે અકસ્માત, શું વધુ માહિતી?
ગાયત્રી, હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે નંબર 8 પર ગાંભોઈ પાસે અકસ્માત થયા હતા. 500 મીટરની અંતરે આ બંને અકસ્માત થયા હતા. શામળાજી તરફથી જે ટ્રેલર આવતું હતું તેના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તે પલટ્યું હતું અને રોડને આડું થઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો અને તેના 15 મિનિટ બાદ તેનાથી 500 મીટર દૂર જ બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક રોડની આડા થઈ જતા બંને બાજુ ટ્રાફિક જામ પરિસ્થિતિ સર્જાઈ હતી. 4 થી 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે અકસ્માતને 1.5 કલાક થવા છતાં ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી ન હતી, જેને લઈને વાહન ચાલકોએ રોંગ સાઈડે થઈને જવાની નોબત આવી પડી હતી. જી ગાયત્રી.
જી ક્ષિતિજ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.